છોટાઉદેપુર જિલ્લામાં મકરસક્રાંતિ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, પરંતુ પવન દેવતાની નહિવત કૃપા જોવા મળી. છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં મકરસક્રાંતિ ધામધૂમપૂર્વક ઉજવવામાં આવી હતી કે જેમાં તારીખ ચૌદે વહેલી સવારથી ધાબા ઉપર પતંગ રસિયાઓની ભીડ જોવા મળી હતી. આકાશી યુદ્ધ ખેલવા ઉત્સુકતા જોવા મળી, તો તારીખ ચૌદના વહેલી સવારે પવન દેવતા મહેરબાન હોય યુવાઓમાં આનંદ જોવા મળ્યો હતો અને કાયપો છે લપેટના નારા ગુંજતા હતા, પરંતુ બપોર બાદ પવનનું જોર ઘટી ગયું હતું અને સમગ્ર માહોલમાં નારાજગી જોવા મળી હતી. એ જ રીતના બીજા દિવસે વાસી ઉત્તરાયણમાં પણ ભારે સાધારણ પવન રહેતા કહી ખુશી કહી ગમ જેવો માહોલ જોવા મળ્યો હતો. ઉલ્લેખનીય છે કે મકરસક્રાંતિ પર્વ સમગ્ર ગુજરાતમાં ધામધૂમપૂર્વક ઉજવાતો હોય કે જેના ભાગરૂપે છોટાઉદેપુરમાં અગાઉના વર્ષો કરતા ઉત્સાહ યુવાઓમાં ઓછો જણાતો હતો. ધાબા પર ડીજેના તાલે જે પર્વ મનાવવામાં આવતું હતું તેમાં ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે એક તરફ તારીખ ચૌદના રોજ વીજ લાઇન ઉપર ફોલ્ટ થતા લાઇન તૂટી જતા વીજળીનો સપ્લાય વારંવાર ખોરવાઈ જતો હતો, જેને કારણે પણ પતંગ રસિયાઓની મજા બગડી હતી.